કે રે રે જગતની મોહન માયા નથી, તારા વડવાળાના નોમની લગની લાજી. જગતના જગતના પડતી મેલી, તારા દુધરેજ હોમું દોટ મેલી હોય, મારા ધોળી ધજાના ધણી કે આ મારી નાતના આલુ તો એવી હતની વાતો આલજે, સતના કેડા આલજે. કોઈ દાડો મારી નાતમો કવાના વ્યાટાય, દીકરીએ દુઃખ ના પડ, મારી નાતમો વસતી વખો ના પડ રો. વન વનમાં ચંદન ના હોય, પહાડે પહાડે પારસ ના હોય, નદીએ નદીએ ગંગા ના હોય, ભવે ભવે મારા ગણીરામ બાપુ જેવા ગુરુ ના કે પવિત્ર ઝાલાવાડની ધરતી ને ઈમો ઉજળું લય આગું નોમ રાશ્યું દુધરેજનું, દૂધ રેડ્યું ન પડ્યું દુધરેજ દાતણની ચીરીએ રાવ રચાઈ ગયા. એ કોઈ દાડો આ મારી નાતનું બાહુ ના મેળતો 14 પરગણા લમણો રાખનાર મારા દુધરેજના દેવળ વાળા.